તો નેત્રંગ ખાતેના સેવા સેતુ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી, મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત નહીં રહેતા સાંસદ મનસુખ વસાવા અધિકારીઓ પર બગડ્યા હતા. તેમણે કહ્યું કે રાજ્ય સરકાર ગરીબોની ચિંતા કરે છે અને અધિકારીઓને ગરીબોની ચિંતા નથી. કાર્યક્રમની કાર્યવાહીની નોંધ કરી અધિકારીઓ ગેરહાજર રહેતા સરકારમાં રજૂઆત કરશે. તેમણે પ્રશ્ન કર્યો હતો કે સેવા સેતુ કાર્યક્રમ મહત્વનું શું છે તે અધિકારીઓને ખબર નથી.
સેવા સેતુનો કાર્યક્રમ બધા જ ગામના બધી જ વસ્તુ અહીંયા મળી જોઈ છે, કોઈ વસ્તુ બાકી નહીં.
આદિવાસી વિસ્તાર છે એટલે અહીં વેઠ ઉતારવાની.
પાંચ દાખલા ઉદાહરણ સ્વરૂપે પાંચ. સરકારનો આટલો મોટો કાર્યક્રમ, રાજ્ય સરકાર ગરીબો માટે ખૂબ ચિંતા કરે છે. ના નેત્રંગ તાલુકાના ટીડીઓ કે પછી મામલતદાર કે આ વિભાગના પ્રાંત અધિકારીને કોઈ ગરીબોની ચિંતા નથી એવું લાગે છે. ભાઈ, એમની પાસે ખુલાસો માંગો. એ અહીંયા આના આ મહત્વનું છે કે તે મહત્વનું છે? નેત્રંગના પેલા ગરીબોના લારી ગલ્લા તોડે હટાવે છે, એ બીજા દિવસે કાર્યક્રમ કરી શકાતો હતો તમારે.